શ્રી ગણેશ વિસર્જનને લઈને વડોદરા ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. અહીં શ્રીજીની માટીની મૂર્તિઓનું ઇકો ફ્રેન્ડલી રીતે વિસર્જન કરવામાં આવી રહ્યું છે. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા ઇલોરા પાર્ક ઇન્દ્રપ્રસ્થ સંકુલ ખાતે જર્મનીથી આયાત કરેલ કૃત્રિમ કુંડ તૈયાર કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરામાં સમગ્ર ગુજરાતમાં સૌથી મોટું આયોજન અહીં કરવામાં આવતું હોય છે. ઇન્દ્રપ્રસ્થની વાત કરીએ તો અહીં ઓગણીસો જેટલી શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું છે. રાત્રિ સુધીમાં બત્રીસો જેટલી મૂર્તિઓ વિસર્જિત કરવામાં આવશે. આજે અનંત ચતુર્દશી માટે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી શ્રીજીના વિસર્જન માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પવિત્ર નદીઓના જળથી મિશ્રિત પાણીનો વિશાળ કુંડ બનાવવામાં આવ્યો છે, જેમાં શહેરના ગણેશ ભક્તો તેમના ગણેશજીનું વિસર્જન કરી રહ્યા છે. શ્રીજીના વિસર્જન પહેલાંની પૂજા અને આરતી કર્યા બાદ શ્રીજીને ભાવભરી વિદાય આપીને મૂર્તિને કૃત્રિમ કુંડમાં વિસર્જન કરવામાં આવી રહ્યું છે. અહીં ફુલહારમાંથી કમ્પોસ્ટ ખાતર પણ બનાવવાની વ્યવસ્થા કરાઈ છે, તેમજ પાણીના ફિલ્ટ્રેશનની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. વડોદરામાં પર્યાવરણ બચાવવા માટેના પ્રયાસોમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ચાલુ વર્ષે ભારતીય આર્મીએ કરેલા ઓપરેશન સિંદૂરને યાદ કરીને અહીં ખાસ શક્તિ સ્થળ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં ભક્તો આર્મીને બિરદાવતા સ્લોગનો પણ લખી રહ્યા છે. ભક્તિસભર વાતાવરણ વચ્ચે ભક્તો દાદાને ભાવભરી વિદાય આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે આગલા વર્ષે જલ્દીથી પધારજો.
ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ સામાજિક હોય, ધાર્મિક હોય, એ એના નવા અભિગમ માટે વડોદરા પૂરતું નહીં, gujarat પૂરતું નહીં પણ દેશમાં ખ્યાતિ પામેલું છે.
ઇન્દ્રપ્રસ્થના બધા જ પરિવારજનોને વિનંતી કે પ્લીઝ નીચે ઉતરી જાઓ તો બીજા ભક્તો જે વિસર્જન માટે આવ્યા છે એમને જગ્યા મળે.
આ વર્ષે પણ કંઈક નવું કરવા માટે દર વર્ષે અમે બાપાની પધરામણી હાથી ઉપર કરતા હતા.
ઇન્દ્રપ્રસ્થના બધા પરિવારજનોને વિનંતી કે નીચે ઉતરી જાય તો બીજા ભક્તો જે વિસર્જન માટે આવ્યા છે એમને જગ્યા મળે.
આ વર્ષે ઐતિહાસિક પાલખી દ્વારા વાસ્તે ગાસ્તે બાપાની પધરામણી કરી અને એ પણ માટીની મૂર્તિથી. આજે દેશ અને દુનિયાનો સૌથી સળગતો પ્રશ્ન હોય તો એ છે એન્વાયરમેન્ટ. આજે આપણે જોઈ રહ્યા છીએ ભૂસ્ખલન, આટલો બધો વરસાદ, એ એન્વાયરમેન્ટની આપણે ધ્યાન નથી રાખતા એનું પરિણામ છે. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા પર્યાવરણને માટે આ એક છેલ્લા પાંચ વર્ષથી કુંડ ઊભો કરવામાં આવ્યો છે. ગયા વર્ષે અમે એક નાના મશીનથી એનું રિસાયકલિંગ કર્યું હતું, પણ અમે એટલા સક્સેસ નહોતા ગયા. આ વર્ષે એક નવું રિસાયકલિંગ મશીન અમે લાવ્યા છીએ. એમાં લોખંડ, પ્લાસ્ટિક બધું અલગ થઈ જાય છે, પાણી આખું રિસાયકલ થઈ જાય છે અને જે માટી છે એ ગાર્ડનના ઉપયોગમાં આવે છે. તદુપરાંત આ વર્ષે અમે પ્લાસ્ટિક ફ્રી ગણપતિ દાદા ઉત્સવમાં રાખ્યું છે. આપ જોઈ શકો, પાણી પણ માટલામાં હોય છે. અમે લોકો ચા કોફી પીતા હોઈએ એ પણ સ્ટીલના કપમાં પીતા હોઈએ. તથા અત્યારે આપણા દેશમાં જે તિલકનો એક સરસ અભિગમ આ વખતે અપનાયો છે. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ વતી હું બાપાને વિનંતી કરું કે દરેકને સુખ સમૃદ્ધિ આપે, આ દેશમાં કોઈ તકલીફ ના આવે, વડોદરાને કોઈ તકલીફ ના પડે, એવું આજના દિવસે હું ગણપતિ દાદાને પ્રાર્થના કરું.